તો Navsari ના એરુચા રસ્તાથી દાંડી તરફ જતા માર્ગ પર દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીપીમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે Navsari માં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ડીપીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે ડીપી ભડકા સાથે સળગી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર ટીમ ત્વરિત ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે સ્થાનિકોનો આરોપ છે કે થોડા સમય પહેલા જ ભડકો થતાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં જાણ કરાઈ હોવા છતાં અધિકારીઓ દ્વારા કોઈ કામગીરી કરાઈ ન હતી. ત્યારે ડીપીમાં અચાનક ભડકો થયો હતો અને ભડકો થયા બાદ ડીપીમાં આગ લાગી હતી. ત્યારે આગ જોતજોતામાં વિકરાળ બની ગઈ હતી અને આગની જ્વાળાઓ ઊંચે સુધી ઉઠતા સ્થાનિકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. ત્યારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને સ્થાનિકો દ્વારા ત્વરિત ફાયર બ્રિગેડને ફોન કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે વિકરાળ આગ શાંત થતાં લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.